અનાદિ મુક્તો, કેટલાય તો આ દવા લઈને મુક્ત થઈ ગયા, અનાદિ મુક્તો એવા. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભરિહિતમ કલ્મષાપહમ. ગોપીઓ કહે છે કે કાના, તારા વગર એમ થાય કે અમે અમારે અમારો જીવ છોડી દઈએ, આ શરીર છોડી દઈએ, પણ કાના જ્યાં તારી કથા સાંભળીએ ને ત્યાં અમને એ અમારું શરીર છોડવા દેતો નથી. કાના, તારી કથા તો કહે છે અમર બનાવનારી છે અને આ જીવનને આપનારી છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ. અને ગમે એટલી ભાગવત કથા સાંભળો, આપણને એમ થાય કે બાપુ દર વખતે એક ભાગવત જ, તો આ ભાગવતનું ફળ શું? આપણે સાત દિવસ સાંભળીએ પણ ભાગવતનું ફળ શું? આજ મારે તમને ફળ કહેવું છે કે આ ભાગવતનું ફળ શું? તમને બધાને મળી ગયું છે. અહીંયા બેઠા ને એ બધાને ફળ મળ્યું છે, પણ ખબર નથી. ભાગવતનું ફળ એ જ છે કે એક કથા પછી તમને બીજી ભાગવત સાંભળવા મળે ને એ જ ભાગવતનું ફળ, કે પરમાત્માએ તમારા પર દયા કરીને સાત દિવસ અહીંયા આવીને બેસી ગયા, બાકી કંઈ કે નામ લખાવ્યા હતા ને આવી હૈકા નથી. આ ફળ છે ભાગવતનું ફળ, ભક્તિ. અને મુક્તિને તો એની દાસી કીધી છે. મુક્તિ એ નહીં, મુક્તિ તો ભક્તિની દાસી છે. ભાગવતનું ફળ ભક્તિ છે. આ ભગવાન છે ને વાલો લાગે આપણને. અને વાલો ક્યારે લાગે? આપણો લાગે ને તો વાલો લાગે, બાકી લાગે નહીં. ડોસીમાં એનો દીકરો હોય ને ગમે એવો ગોબરો ભર્યો હોય તોય પૂછો, બા તમને કોણ વાલું લાગે? કે મારો ગગો. કેમ? એ આપણો લાગે, અને આપણો લાગે ને એ જ વાલો લાગે. એટલે પેલા આને આપણો લગાડવા માટે થઈને આપણે સત્સંગ કરવાનો છે, આવી દિવ્ય કથાનું શ્રવણ કરવાનું છે. ભાગવત દિવ્ય છે, શ્રેષ્ઠ છે, અને ભાગવત સૌથી પુરાણું છે. ભાગવત છે એ આજકાલનું નથી. તો કોઈ પૂછ્યું કે ભાગવત કેટલું પુરાણું? આ ભાગવત પુરાણું એટલે જૂનું. આ ભાગવત કેટલું જૂનું? તો બહુ સરસ જવાબ આપ્યો, જેટલો ભગવાન જૂનો એટલો ભાગવત જૂનો. આ ભાગવત ક્યારે પ્રગટ્યું? પુરાણું મતલબ કે જ્યારથી ભગવાન છે ત્યારથી ભાગવત છે. સમુદ્રની અંદર શેષ સૈયા પર સુતેલા ભગવાન, અને જ્યારે ઈ જાગ્યા તો એમને એમ થયું કે હું કંઈક કરું. આપણે જાગવી એટલે નહીં, બારી ખોલીને બાયણા ખોલીને રસોડામાં જઈને ચાના ડબ્બા ખખડાઈએ ને, એમ ભગવાનને એમ થયું કે હું જાગ્યો તો હવે હું કંઈક કરું એમ. એટલે ભગવાનની ઈચ્છા થઈ સૃષ્ટિ ઉત્પન્ન કરવાની અને નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા. અને જ્યારે બ્રહ્માજી પ્રગટ થયા ત્યારે બ્રહ્માજીને એમ થયું કે હું છું તો મને ઉત્પન્ન કરવા વાળું કોઈ તો હશે. એટલે બ્રહ્માજીને જિજ્ઞાસા વૃત્તિ થઈ અને ત્યારે બ્રહ્માજીએ લાખો વર્ષ તપ કર્યું અને તપ કર્યું ને ત્યારે એમને ભગવાનના દર્શન થયા. નીચે મૂળ સુધી ગયા, ક્યાંય નથી. અને જ્યારે તપ પૂર્ણ થયું ત્યારે ભગવાન મળ્યા અને ભગવાને ચાર શ્લોકમાં બ્રહ્માજીને જ્ઞાન આપ્યું અને એ જ ચાર શ્લોક છે કે જે ભાગવતના છે અને એટલે ભાગવત પુરાણું છે. ભગવાને ચાર શ્લોક બ્રહ્માને આપ્યા અને બ્રહ્માજીએ એ જ ચાર શ્લોક, કારણ કે બ્રહ્મા તો જ્ઞાની, ચાર શ્લોકમાં એમને ખબર પડી જાય અને એમને એ જ ચાર શ્લોક એમના પુત્ર માનસ પુત્ર નારદને આપ્યા. અને એ જ નારદજી જ્યારે વ્યાસજીનું મન વિહવળ હતું ત્યારે એ જ ચાર શ્લોક વ્યાસજીને આપ્યા. ભગવાને ચાર શ્લોક બ્રહ્માને આપ્યા તો બ્રહ્મા છે ને ભગવાન બની ગયા. એ જ ચાર શ્લોક બ્રહ્માએ નારદજીને આપ્યા તો નારદે ભગવાન બની ગયા. અને એ જ ચાર શ્લોક વ્યાસજીને આપ્યા તો વ્યાસજી એ ભગવાન બની ગયા. એ જ ચાર શ્લોક વ્યાસજીએ સુખદેવજીને આપ્યા, સુખદેવજી ભગવાન બની ગયા. અને એ જ ચાર શ્લોકનું રૂપાંતર વ્યાસજીએ કરી અને જ્યારે સુખદેવજીએ પરીક્ષિતને આપ્યું છે ત્યારે પરીક્ષિત એ ભાગવત બની ગયો છે. ભાગવત એટલે ભગવાનના બની ગયા, ભગવાનમય બની ગયા.